નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત ડાયપોલ એમના JEE NEET માટેના થિયરિકલ કન્સેપ્ટ જોઈશું પાર્ટ 2ની અંદર. તો મિત્રો, આગળનો ટોપિક છે નિયમિત રીતે વિદ્યુત ભારિત ગોળ તકતીના લીધે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા કેટલી. આવી રીતે મિત્રો હોય, બરાબર. તો પહેલાં શું કરવાનું? આ ટુકડાના કારણે આ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર આપણે શોધી, પછી સંકલન દ્વારા કુલ વિદ્યુત ક્ષેત્ર આ બિંદુએ શોધવાનું હોય છે. તો વિદ્યુત ક્ષેત્ર આવે ક્યુ એક્સ, એક્સ એટલે અક્ષીય અંતર એક્સ, બરાબર, કેન્દ્રથી તકતીના કેન્દ્રથી અંતર, બરાબર, 4 pi epsilon 0 x square plus a square 3 by 2. તકતીના કેન્દ્ર પર એક્સ અંતર 0 લેવું પડે, એટલે એક્સ અંતર 0 લઈએ, આ 0 અને આ 0, એટલે વિદ્યુત ક્ષેત્ર કેન્દ્ર પર 0 આવશે. ઓકે, જ્યારે એક્સ અંતરે વિદ્યુત ક્ષેત્રનું આ સૂત્ર છે. તકતીના કેન્દ્ર ઓથી એક્સ ડેશ અંતરે બિંદુ પી પાસે વિદ્યુત ભારિત તકતીના કારણે વિદ્યુત ક્ષેત્ર મહત્તમ થશે. એક્સ ડેશ અંતરે બિંદુ પી પાસે તકતીના કારણે વિદ્યુત ક્ષેત્ર મહત્તમ થશે, જ્યાં એક્સ બરાબર એ બાય રૂટ ટુ, અને એ બાય રૂટ ટુ જેટલા અંતરે વિદ્યુત ક્ષેત્ર શું થાય? મહત્તમ. એક્સની કિંમત એ બાય રૂટ ટુ મૂકી અને આપણે સાદુરૂપ આપીએ તો એ મેક્સિમમ વેલ્યુ આટલી આવે. અથવા કેટલા અંતરે વિદ્યુત ક્ષેત્ર મહત્તમ થાય તો x is equal to a by root two, અહીંયા એ બાય રૂટ ટુ મૂક્યો, અહીંયા એ બાય રૂટ ટુ મૂકી સાદુરૂપ આપીએ એટલે આપણને આ મળશે એ મેક્સિમમ. નેક્સ્ટ, જ્યારે એલ લંબાઈ તથા ક્યુ વિદ્યુત ભારિત ધરાવતા સળિયાને અર્ધવર્તુળાકાર વાળવામાં આવે, આ રીતે સળિયો છે એને આ રીતે વાળી દીધો આવી રીતે, ત્યારે અર્ધવર્તુળના કેન્દ્ર પર વિદ્યુત ક્ષેત્ર કેટલું? તેનું મિત્રો આ સૂત્ર છે ક્યુના છેદમાં 2 epsilon 0 upon L square. Okay, L એટલે અગાઉ જે સળિયાની લંબાઈ હતી તે, ક્યુ વિદ્યુત ભાર, 2 એપ્સાઇલન 0 અચળાંક છે મિત્રો. નિયમિત વિદ્યુત ક્ષેત્રમાં વિદ્યુત ડાયપોલ, વિદ્યુત ક્ષેત્રમાં વિદ્યુત ડાયપોલને મૂકવામાં આવે તો થતું કાર્ય. આ બાજુ વિદ્યુત ક્ષેત્ર છે મિત્રો, અને એમાં કે ડાયપોલને થીટા કોણે મૂકી આવી રીતે, તો પ્લસ ક્યુ પર આ બાજુ બળ લાગે, માઇનસ ક્યુ પર આ બાજુ માઇનસ બળ લાગે છે. તો આ બળ છે ને સમાન મૂલ્યના પણ એક રેખસ્થ નથી, એટલે બળ યુગ્મ ઉત્પન્ન કરે. અને જ્યાં જ્યાં મિત્રો બળ યુગ્મ ઉત્પન્ન થાય ને તો બળ યુગ્મને કારણે ટોર્ક રચાય. એ ટોર્ક છે પી ક્રોસ ઈ. પી એટલે dipole moment, P is equal to 2a into Q, P cross E, P sine theta, theta આ છે. અને વિશિષ્ટ કિસ્સા જ્યારે મિત્રો થીટા 0 અથવા 180 હોય, એટલે કે આ ડાયપોલના ક્ષેત્રને સમાંતર તમે ગોઠવો, આ ક્ષેત્ર આ દિશામાં છે, ડાયપોલના ક્ષેત્રને તમે આમ સમાંતર ગોઠવો કે પ્રતિ સમાંતર, તો એવા સંજોગોમાં શું થાય? ટોર્ક શૂન્ય થાય, કારણ કે થીટા ઝીરો મૂકો એટલે ઝીરો થઈ જાય, ટોર્ક ઝીરો. પછી લંબ ગોઠવો ડાયપોલને આવી રીતે, તો સાઈન 90, ત્યારે ટોર્ક મહત્તમ થાય. મહત્તમ ટોર્કને લીધે ભ્રમણ કરે છે. અને 270 ગોઠવો ત્યારે ટોર્ક મિનિમમ થાય, માઇનસ પી. આ મિત્રો સમાન વિદ્યુત ક્ષેત્રમાં ડાયપોલનું હતું. હવે આપણે જોઈએ છે અસમાન વિદ્યુત ક્ષેત્ર હોય તો શું આવે? કે જેમ વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય બદલાતું જતું હોય ને એને અસમાન વિદ્યુત ક્ષેત્ર કહેવાય. તો એનું મિત્રો એના પર લાગતા પરિણામી બળનું સૂત્ર શું છે ખબર છે? ક્યુઈ. જો અસમાન વિદ્યુત ક્ષેત્ર હોય તો એમાં અસમાન ક્ષેત્ર છે, એમાં ડાયપોલ આમ ત્રાસી ગોઠવી, માઇનસ ક્યુ પ્લસ ક્યુ, તો અહીંયા બળ શું હોય? માઇનસ ક્યુ અને અહીંયા બળ પ્લસ ક્યુ હોય. પણ વિદ્યુત ક્ષેત્ર જેમ જેમ વધે એમ એનું મૂલ્ય ડી બાય ડીએક્સ પ્રમાણમાં અંતર સાથે વધતું જાય. તો આ આપણે થીટા લઈએ, ઓકે. આ શું લઈએ આપણે? 2a લંબાઈ લઈએ. તો આ પાસેની બાજુ કેટલું થાય? કોસ થીટા પાસેની બાજુ છેદમાં 2a, 2a cos theta થાય. તો એકમ અંતરમાં વધારો ડી બાય ડીએક્સ, તો 2a cos theta જેટલા અંતરમાં વધારો કેટલો? તો 2a cos theta d by dx. આટલું વિદ્યુત ક્ષેત્ર વધે ને ક્યુ વડે ગુણો એટલે બળ મળે. આ માઇનસ ક્યુ ઈ, બરાબર? આટલું વિદ્યુત ક્ષેત્ર વધે એ તો છે જ, પણ વત્તા આટલું. હવે એનો સરવાળો કરીએ તો કુલ બળ કેટલું થાય? માઇનસ ક્યુ ઈ વત્તા પ્લસ ક્યુ ઈ તો ખરી જ, plus Q 2a cos theta d by dx, એટલે આ ઉડી જાય તો પી ટુ ક્યુ એ એટલે શું થાય? પી લઈ લીધું, P d by dx cos theta. આ અસમાન વિદ્યુત ક્ષેત્રમાં ડાયપોલ પર લાગતા બળનું સૂત્ર છે મિત્રો, બરાબર છે? જે આપણે સૂત્રની અંદર એડ નથી થયું એટલે આપણે કરી દીધું છે P d by dx cos theta. મિત્રો ટોર્ક અને થીટા વચ્ચેનો આલેખ સમાન વિદ્યુત ક્ષેત્રમાં તમે જુઓ કે થીટા કેટલા છે? પાઈ બાય ટુ, બરાબર? અહીંયા pi by two, pi by two છે, ભૂલથી theta by two, pi by two તો પી મહત્તમ, બરાબર? અને થીટા એ કેટલા છે? થ્રી પાઈ બાય ટુ, તો મિનિમમ. ઓકે, ટોર્ક અને થીટા વચ્ચેનો સંબંધ છે. નિયમિત રીતે વિદ્યુત ક્ષેત્રમાં વિદ્યુત ડાયપોલ કોઈ જ બળ અનુભવતી નથી, એટલે માત્ર ટોર્ક અનુભવે છે. પરિણામી બળ તો શું છે? માઇનસ ક્યુ પ્લસ ક્યુ, એટલે કુલ બળ શું થાય મિત્રો? શૂન્ય થાય. એટલે સમાન વિદ્યુત ક્ષેત્રમાં ડાયપોલ પર લાગતું બળ શૂન્ય છે, જ્યારે ટોર્ક શૂન્ય નથી. જ્યારે અનિયમિત વિદ્યુત ક્ષેત્રમાં બંને બળ અને ટોર્ક બંને અનુભવે છે. ટોર્ક તો એ જ, પણ બળ હમણાં આપણે તારવીને બતાવ્યું. જ્યારે વિદ્યુત ક્ષેત્ર અનિયમિત હોય ત્યારે ડાયપોલ પર કોઈ ચોખ્ખું બળ તથા ટોર્ક લાગે છે. જ્યારે ડાયપોલ ક્ષેત્રને સમાંતર ગોઠવવામાં આવે ત્યારે ટોર્ક શૂન્ય થાય, પણ બળની હાજરી તો રહે જ. ક્યાં? અનિયમિત ક્ષેત્રની અંદર. નિયમિત ક્ષેત્રમાં બળ છે જ નહીં, પરિણામી બળ શૂન્ય, ટોર્ક હોય, પણ એ ક્ષેત્રને ભ્રમણ કરતા કરતા સમાંતર ગોઠવાઈ જાય એટલે ટોર્ક શું થઈ જાય? શૂન્ય. અનિયમિત ક્ષેત્રમાં ટોર્ક શૂન્ય થઈ જાય, પણ બળ શૂન્ય થાય નહીં. આપણે બતાવ્યું F is equal to Q d by dx cos theta, એટલું બળ લાગે છે. તો આ ડાયપોલને સમાન ક્ષેત્રની અંદર ગોઠવીએ ત્યારે એના પર લાગતા ટોર્કનું મિત્રો સૂત્ર હતું. નિયમિત વિદ્યુત ક્ષેત્રમાં બંને સંતુલિત તથા અસંતુલિત સ્થિતિમાં ડાયપોલ દ્વારા અનુભવાતો ટોર્ક શૂન્ય જ છે. નિયમિત ક્ષેત્રમાં ડાયપોલને ફેરવવા કરવું પડતું કાર્ય. ધારો કે ડાયપોલ આવી રીતે છે અને આપણે થોડીક ભ્રમણ કરાવીએ છીએ, ડી થીટા જેટલા કોણે ભ્રમણ કરાવીએ છીએ, તો મિત્રો શું થાય? ચાક ગતિ કરાવવી પડે. રેખી ગતિ કરાવો તો બળ ગુણ્યા સ્થાનાંતર, અહીંયા ટોર્ક ગુણ્યા સૂક્ષ્મ સ્થાનાંતર. આ ટોર્કનું વેલ્યુ તો આપણને ખબર જ છે, પી સાઇન થીટા. તો અહીંયા આવશે મિત્રો ડીડબ્લ્યુ. સૂક્ષ્મ કાર્ય, કુલ કાર્ય જોઈતું હોય તો એનું સંકલન કરી નાખો થીટા વનથી થીટા ટુ. ધારો કે આપણે ડાયપોલને અહીંયાથી અહીંયા સુધી લઈ ગયા, બરાબર? અહીંયા થીટા વન કોણ છે, અહીંયા થીટા ટુ કોણ છે. ડાયપોલને આટલું લઈ ગયા તો થીટા વનથી થીટા ટુ સુધી સંકલન, પી કોમન કાઢીએ, સાઇન થીટા, આ સાઇન થીટાનું સંકલન કોસ થીટા, ઉપરની કિંમત મૂકો, માઇનસ નીચેની કિંમત મૂકો. અને જો મિત્રો થીટા વન 90 હોય, પહેલાં 90 હોય તો શું થાય? અને થીટા ટુ થીટા હોય તો કોસ 90, કોસ 90 બરાબર 0 થશે અને માઇનસ પી કોસ થીટા. હવે આ સૂત્ર મેઇન છે. હવે ડાયપોલ સમાંતરમાંથી લંબ ગોઠવી, લંબમાંથી સમાંતર ગોઠવી, બરાબર છે? કયા ખૂણેથી કયા લઈ ગયા, એટલે આ કાર્યનું સૂત્ર વગેરે મળશે. ડાયપોલમાં સ્થિતિમાન ઉર્જાના, અને આપણે જે કાર્ય કર્યું ને મિત્રો, એ ડાયપોલમાં ઉર્જા સંગ્રહ પામે છે અને જ્યારે ડાયપોલને છોડી દે એટલે ભ્રમણ કરીને હતી ત્યાં ત્યાં આવે છે પાછી.
You dipole સ્થિતિ ઉર્જા P cos theta minus P dot E છે. પેલું ક્રોસ છે ટોર્ક, જ્યારે માઇનસ પી છે. પેલામાં સાઇન થીટા છે, આમાં કોસ થીટા છે ઉર્જામાં. જો, અને ઉર્જા માટે વિશિષ્ટ કિસ્સા શું છે કે સ્થાયી સમતોલન માટે કોસ 0, કોસ 0 1, થીટા 180 બરાબર છે, ત્યારે માઇનસ પી અને થીટા 90 ત્યારે સ્થિતિ ઉર્જા શૂન્ય છે. હવે જેમ ટોર્ક અને થીટા વચ્ચેનો આલેખ જોયો હતો, બરાબર, એનો આલેખ વિરોધી છે યુ અને થીટા, કારણ કે પહેલામાં સાઇન થીટા હતો, એમાં કોસ થીટા છે, બિલકુલ આલેખ વિરોધી છે. તમે જોઈ શકો કે પાઈ બાય ટુ એ સ્થિતિ ઉર્જા શૂન્ય થાય, જ્યારે પાઈ આગળ શું થાય? મહત્તમ થાય. ઓકે, અને ટુ પાઈ આગળ અને ઝીરો આગળ માઇનસ પી થાય છે. જ્યારે સ્થિર વિદ્યુત ભારિત કણ ક્યુને નિયમિત વિદ્યુત ક્ષેત્રમાં મૂકવામાં આવે તો વન હાફ એમવી સ્ક્વેર ગતિ ઉર્જા is equal to QE. One half MV square, વીને બદલે વી બરાબર ઈડી કિંમત મૂકો, one half MV square is equal to Q VD થશે. એમ વિદ્યુત ભારિત કણનું દળ, વી લાગુ પાડેલ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, ડી કાપેલું અંતર છે મિત્રો. અને આની અંદરથી આપણે સ્મોલ વીને કર્તા બનાવો તો ટુ આ બાજુ, બરાબર, પછી સ્ક્વેર નીકળે જાય એમ છેદમાં સ્ક્વેર નીકળે સ્ક્વેર રૂટ, તો એની ઝડપનું આ સૂત્ર આવશે 2 Q V by M. હવે મિત્રો, ટી સમયમાં કણે એક્સ અંતર કાપે તો પ્રાપ્ત કરેલ વેગ વી બરાબર યુટી, તો પ્રારંભિક વેગ 0. પ્રવેગ, પ્રવેગ એટલે શું આવશે? બળ ભાગ્યા દળ. અહીંયા વિદ્યુતી બળ છે એટલે ક્યુઈ બાય એમ. તો ગતિ ઉર્જા કેટલી આવશે મિત્રો? આ પ્લસ નથી આવતું, વન હાફ એમ વી સ્ક્વેર, બરાબર છે. શું આવશે મિત્રો? પ્રાપ્ત કરેલી ગતિ ઉર્જા વન હાફ એમ વી સ્ક્વેર. તો શું આવશે મિત્રો? આનો આખાનો વર્ગ કરી દઈએ, ટી છે ને, ટી ટી સ્ક્વેર તો આવશે જ, આ નહીં આવે, વન હાફ, બરાબર છે. એમ અહીંયા આવશે અને આ વી સ્ક્વેર, એમ અને વી સ્ક્વેર આવશે. તો મિત્રો, આ આપણે વિદ્યુત ડાયપોલનો પાર્ટ 2 જોયો. લગભગ તમામની અંદર મુદ્દા આપણે આવરી લીધા છે અને માત્ર ને માત્ર આપણે ચેપ્ટરની અંદર એક ગાઉસનો નિયમ, ફ્લક્સ આધારિત ટોપિક બાકી છે. બાકી ઘણા બધા કિસ્સાઓ ટેક્સમાં, ટેક્સ બહારના ઘણા બધા તમને જેડબલ નીટમાં ઉપયોગી થાય એવા થિયરી કન્સેપ્ટના સૂત્રો પણ આપણે આપેલા છે મિત્રો. Thank you.